આજે આપણે ઘરમાં રહેલી એવી વસ્તુઓનો ઉપયોગ કરીશું કે જે છે ચરબી અને વજન વધારાની દુશ્મન, પાચન શક્તિ મજબૂત કરે છે, 80 જેટલા પાચન તંત્ર રિગાર્ડિંગ રોગો દૂર કરે છે, વેઇટ લોસ કરે છે, સાથે સાથે તમારા શરીરની બધી જ બ્લોક નસો ખોલી નાખે છે, ડાયાબિટીસમાં શુગર કંટ્રોલમાં રહે છે, પગ દુખતા નથી, સાંધાના દર્દ મટે છે, એ ઉપરાંત તમારા શરીરની અંદર ઠંડક પહોંચાડે છે અને જઠરાગ્નિ શાંત રહે છે. તો ચલો જોઈએ સરસ મજાનું આ એવું વેઇટ લોસ ડ્રિંક્સ કે જે પીવાથી તમારું વજન કોઈપણ પ્રકારની કસરત વગર માત્ર ખાવા પીવામાં થોડું ધ્યાન રાખીને તમે 25 કિલો સુધી મહિનામાં ઘટાડી શકો છો. નહીં તમને નબળાઈ આવે, નહીં તમારું વજન ઘટે છે તો તમારા શરીરમાં કોઈ બીજા નેગેટિવ ફેરફારો થાય અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો આ વેઇટ લોસ ડ્રિંક્સ કેવી રીતે બને છે, કઈ કઈ વસ્તુઓની મદદથી બને છે એનો જોઈએ વિડીયો. મિત્રો, આ બધી જ માહિતી તમારા માટે છે. આશા રાખું છું લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો, આખો વિડીયો પૂરો જોશો, તમને પણ ખબર પડે કે કઈ વસ્તુનું શું વર્ક છે અને કેવી રીતે એનો ઉપયોગ કરવો. તો ચલો જોઈએ સરસ મજાનું વેઇટ લોસ ડ્રિંક્સનો વિડીયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે વેઇટ લોસ કરવો છે, તમારે ફેટ લોસ કરવું છે, તમારે તમારા શરીરની અંદર તમારે પાચન તંત્રને એકદમ મજબૂત રાખવું છે, તો આ ઉપાય તમારા માટે છે. ચલો જોઈએ કેવી રીતે તમારે આ ઉપાયની મદદથી તમે ચાહો તેટલું વેઇટ લોસ કરી શકો છો, તમે ચાહો તેટલું ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કંટ્રોલ રાખી શકો છો. નાનકડો ઉપાય. સૌથી પહેલાં તમારે જ્યારે વેઇટ લોસ કરવું હોય ત્યારે તમારે તમારા પાચન તંત્રને એકદમ સ્ટ્રોંગ કરવું પડશે. જો તમારું પાચન તંત્ર સહેજ પણ નબળું હશે તો તમારા શરીરની અંદર રહેલી ચરબી હોય છે તે એકદમ વધતી જાય છે, ખાધેલા ખોરાકનું પાચન થતું નથી, એ ઉપરાંત તમારું પાચન તંત્ર એકદમ નબળું પડતું જાય છે. તો આપણા રસોડાની અંદર જે બરણીઓ હોય એની અંદર એવી ઘણી બધી આયુર્વેદિક ઔષધિઓ છે કે જેના ઉપાયથી તમે તમારા શરીરની પાચન તંત્રને મજબૂત બનાવી શકો છો, તમારા મેટાબોલિઝમને બુસ્ટ બનાવી શકો છો, વધતા વજનને કંટ્રોલ કરી શકો છો અને ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. તો ખરેખર આ નાનકડો એવો સરસ મજાનો સિમ્પલ અને સરળ ઉપાય છે સ્પેશિયલ વેઇટ લોસ કરવા માટેનો. જે લોકો વધતા વજનથી પરેશાન છે, જે લોકોને વધતા વજનનો પ્રોબ્લેમ્સ છે, જે લોકોનું ઘણું બધું વજન વધી રહ્યું છે, જે લોકોની પાચન શક્તિ એકદમ નબળી છે, જે લોકો ઓછું ખાય છે અને એમનું પાચન તંત્ર ખરેખર નબળું છે, એમના માટે આ સરસ મજાનો સિમ્પલ અને સરળ ઉપાય છે. તો ચલો આજે જોઈએ વજન ઘટાડવા માટેનો સાથે પાચન શક્તિને મજબૂત કરવા માટેનો કયો ઉપાય છે તે. સૌથી પહેલાં એક ચમચી જીરું લેવાનું છે. આ જીરું તમારા પાચન શક્તિને નબળી હોય તો સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે, વજન એકદમ ઝડપથી ઘટાડે છે. હવે આપણે એક ચમચી જીરામાં લેવાનું છે એક ગ્લાસ પાણી. એવું નથી કે એકલું જીરાનું પાણી જ પીવાનું છે. હવે આપણે લઈશું એમાં અડધી એક ચમચી જેટલા આમળા, અહીંયા સૂકા આમળા લેવાના છે. આમળાનો પાવડર પણ લઈ શકો છો. આમળાની સુકવણી કરવાની. આમળામાં રહેલું વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની અંદર પાચન શક્તિ વધારે છે. તો અહીંયા આપણે જે તૈયાર સૂકા આમળા મળે છે, ડ્રાય આમળા મળે છે, એ આમળાનો ઉપયોગ કર્યો છે. જે લોકો આમળા સૂકા હોય એ ચાવી નથી શકતા, આમળાનો પાવડર બજારમાં મળે, મિક્સ ભેળસેળવાળો હોય છે, એને બદલે આપણે સૂકા આમળાનો ઉપયોગ કરવાનો છે. જે આમળાના મિનરલ્સ, વિટામિન્સ છે, આમળાનો અર્ક છે, તે આ પાણીમાં સારી રીતે સેટ થાય છે અને તમારું શરીરની અંદર પાચન શક્તિ એકદમ સ્ટ્રોંગ કરે છે, વજન વધતું અટકાવે છે. હવે લઈશું આપણે તજનું લાકડું. ખરેખર જે તજ હોય છે, જે માત્ર ને માત્ર આપણે લેવાનું છે એક સાવ નાનો એવો ચણાના દાણા જેટલો જ તજનો કટકો. આ તજ તમારા શરીરની અંદર રહેલા ચરબીના સેલ્સને ઓગાળવામાં મદદ કરે છે. વધારે પડતા તજનું લાકડું લેવાથી આપણા લીવર અને કિડનીને નુકસાન પહોંચે છે, પરંતુ અહીંયા આપણે એકદમ માપે માપે મીડિયમ સાઇઝ તજનો ઉપયોગ કરીશું. એમાં પણ જો તમે સિલેન તજ એટલે કે શ્રીલંકન તજનો ઉપયોગ કરશો તો એ આપણા શરીરની અંદર ઓછું નુકસાન કરે છે. થોડું કોસ્ટલી પડે છે, પરંતુ જે શ્રીલંકન તજ આવે છે એનો ઉપયોગ કરવાથી આપણા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થાય છે. હવે બીજી વસ્તુ, આપણા રસોડાની બરણીઓમાં જવાનું, 7 મરીદાણા લેવાના અને ગણીને 7 જ મરીદાણા ઉમેરવાના. આ 7 મરીદાણા તમારા શરીરની અંદર કોઈ પણ એલર્જી હોય દૂર કરે છે, પાચન તંત્ર પથરા જેવું મજબૂત કરે છે, તમારા શરીરને ઘોડા જેવું બનાવે છે. આ ખરેખર તમે નિયમિત રીતે જો મરીદાણાનું ખાલી ઉકાળેલું પાણી પીવો તો પણ તમને કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતનો પ્રોબ્લેમ્સ રહેતો નથી. અહીંયા આપણે બધી જ વસ્તુઓનો ઉપયોગ લિમિટેશનમાં કરવાનો છે. પાવડર આપણે નુકસાન કરે એના કરતાં આવી રીતે આ બધી જ વસ્તુઓનું ઉકાળેલું પાણી તમને નુકસાન કરતું નથી. એનો થોડોક જ અર્ક પાણીમાં સેટ થાય છે, ઉલટાનું આપણી health માટે ડબલ ફાયદાકારક થાય છે. એક એલાયચી લેવાની છે, જે નાની લીલી એલાયચી આવે છે, એને ફોલી અને અંદરના દાણા અને ઉપરનું જે લેયર હોય એલાયચીનું ફોતરું એ ઉમેરી દેવાનું છે. એલાયચી હોય છે એની અંદર antioxidants, vitamin C, vitamin C અને સાથે સાથે ઘણા બધા પુષ્કળ પ્રમાણમાં એવા હેપી હોર્મોન્સ એક્ટિવ કરવાની તાકાત ધરાવે છે. અને એ ઉપરાંત ઇલાયચી આપણા શરીરને સ્ટ્રેસથી દૂર રાખે છે, નીંદર સારી આપે છે. જે લોકોને અનિદ્રાનો પ્રોબ્લેમ્સ છે, જે લોકોની પાચન શક્તિનો પ્રોબ્લેમ છે, એ લોકો રાત્રે સૂતા પહેલાં પણ જો એક ઇલાયચીનો દાણો ખાઈને સૂવે છે તો એની નીંદર પણ સારી આવે છે અને ઘણા બધા ફાયદાઓ થાય છે. હવે આપણે રસોડાના બરણીઓમાં જઈએ, 4થી 5 લવિંગના દાણા કાઢીએ. આ લવિંગ હોય છે ને એ ખૂબ ઉપયોગી હોય છે આપણી health માટે. લવિંગની મદદથી તમારા શરીરનું પાચન તંત્ર એકદમ મજબૂત થાય છે, મેટાબોલિઝમ બુસ્ટ થાય છે. આ રહી ઘરેલું મસાલાની વાત. હવે આપણે બીજી વાત છે સૂકા ધાણા. એક ચમચી સૂકા ધાણા તમારા શરીરની અંદરની ચરબી બેલેન્સ કરે છે, કોલેસ્ટ્રોલ લેવલ, બ્લોક નસો, વધારાની ચરબી, પાચન તંત્રની ગડબડ, ગેસેટિક પ્રોબ્લેમ, એસેટિક પ્રોબ્લેમ્સથી દૂર રાખે છે.
ધાણાની તાસીર ઠંડી, આપણા શરીરને ઠંડુ રાખે છે, જઠરાગ્નિ શાંત કરે છે અને ઘણી બધી રીતે ફાયદાકારક છે. હવે મેઇન વસ્તુ લેવાની છે એ છે મેથી દાણા. તો અહીંયા આપણે લઈશું મેથી દાણા. આ મેથી દાણા અડધી ચમચી લેવાના છે. મેથી દાણાની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન, કેલ્શિયમ અને ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે, જે આપણે health માટે ખૂબ જ ઉપયોગી છે. અહીંયા આપણે એક ગ્લાસ પાણી લીધું છે, તો હવે આપણે બીજું એક અડધો ગ્લાસ પાણી ઉમેરી દઈએ. ટોટલ 1.5 ગ્લાસ પાણી લેવાનું છે અને આ બધી વસ્તુને આખી રાત આજ આમ પલાળવા દેવાની છે. આખી રાત પાણીમાં પલળશે એટલે દરેકે દરેક વસ્તુના પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થાય છે અને પછી તમારે સવારે નરણા કોઠે આ પાણીને ઉકાળી અને પી લેવાનું છે. તો ચલો, સૌથી પહેલાં વેઇટ લોસ ડ્રિંક્સને ઉકાળી લઈએ. આશરે મેં ગેસ પર આશરે 10 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. આપણું આ વેઇટ લોસ ડ્રિંક્સ જેમ ઉકળશે એમ આપણે health માટે ખૂબ સારું છે. યાદ રહે, એકદમ મીડિયમ આંચે ઉકળવા દેવાનું છે. ખરેખર તમારે મહિનામાં 4થી 5 કિલો વજન ઘટાડવું હોય તો સવારે નરણા કોઠે અને રાત્રે સૂતા પહેલાં એમ દિવસમાં બે વાર તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. પરંતુ તમારા શરીરની અંદર એવું લાગે છે કે તમારે 15થી 20 કિલો વજન ઘટાડવાનું છે, તમારું પાચન તંત્ર એકદમ નબળું છે, તો તમારે આ 1.5 ગ્લાસ હોય એમાંથી ત્રણ ભાગ કરવાના છે. એમાંથી પહેલો ભાગ તમારે સવારે નરણા કોઠે હુંફાળું ગરમ ગરમ પીવાનો છે. બીજો ભાગ બપોરના ભોજનના 1 કલાક પહેલાં હુંફાળું ગરમ ગરમ પીવાનો છે અને ત્રીજો ભાગ રાત્રે સૂતા પહેલાં પીવાનો છે. આવી રીતે જો નિયમિત રીતે તમે આજે આવી રીતે નિયમિત રીતે તમે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીશો એટલે ખરેખર તમને એના અઢળક ફાયદાઓ મળે છે. વજન તો ઘટે છે, સાથે મેટાબોલિઝમ તમારું બુસ્ટ થાય છે, તમારા શરીરની કબજિયાત ઓછી થાય છે અને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે. વજન ઘટાડવા માટે આનાથી બીજો કોઈ ઉપાય તમને મળશે નહીં. તો ખરેખર આ વેઇટ લોસ ડ્રિંકની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો તેથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું હોય ત્યારે થોડું ધ્યાન રાખવાનું છે. ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત રીતે થોડું ચાલવું અને ઘરનો જ ખોરાક ખાવો, બહારનો ન ખાવો. જ્યારે પણ તમારે વજન ઘટાડવું હોય ત્યારે તમારા ખોરાકની અંદર સામેલ કરો સરગવો. સરગવોને જે સરગવાની શીંગો હોય ને પાણીમાં કુકરમાં મીઠું, એલ ઉમેરી અને મરીદાણા ઉમેરી બાફો અને એ પાણીને ગાળીને પી લો. બીજું કે દૂધી, દૂધીનું શાક ખાઓ, દૂધીનું સૂપ પીવો, દૂધીનું જ્યુસ પીવો, દૂધીને બાફીને ખાઓ, દૂધીને છીણીને ખાઓ. નિયમિત રીતે દૂધી, પાલક અને સરગવો અને ફુદીનો અને કોથમીર, આટલી વસ્તુ જે લોકો ખાય છે એ લોકોના શરીરમાં ક્યારેય ચરબી રહેતી નથી, એ લોકોનું વજન પણ ઘટી જાય છે. તો ખોરાકમાં તમે વધારે પડતો એવો ખોરાક સામેલ કરો કે જેમાં કેલરી શૂન્ય છે, સાથે તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, તમારા શરીરમાં બધા જ મિનરલ્સ, વિટામિન્સ પૂરા પાડે છે. તો ખરેખર મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આશા રાખું છું આપ સૌને આ માહિતી પસંદ આવી હશે.